મિત્રો, માતા પાર્વતીએ ભગવાન ભોલેનાથને કહ્યું કે ઘરમાં કૂતરો રાખવાથી સ્વર્ગ મળે છે કે નરક? એક સમયે ભગવાન ભોળાનાથ અને માતા પાર્વતી કૈલાશ પર્વતના શિખરે બેઠા હતા, ત્યારે માતા પાર્વતીએ કહ્યું, હે ભગવાન, મારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવે છે જે મારા મનને ખૂબ જ ખલેલ પહોંચાડે છે. ત્યારે જ માતા પાર્વતી કહે છે, હે પ્રભુ, મારો પ્રશ્ન એ છે કે જે લોકો પોતાના ઘરમાં કૂતરો પાળે છે, શું તેમને સ્વર્ગ મળે છે કે નર્ક, અને શું તેઓને દુઃખ ભોગવવું પડે છે કે પછી તેમને ગરીબી કે અમીરી મળે છે? માતા પાર્વતીનો આ પ્રશ્ન સાંભળીને ભગવાન ભોળાનાથે કહ્યું, હે દેવી પાર્વતી, હું તમને તમારા આ બધા પ્રશ્નોના જવાબ એક નાનકડી વાર્તા દ્વારા આપી રહ્યો છું અને તમે આ કથાને પૂરા દિલથી સાંભળો. પછી માતા પાર્વતી કહે છે કે હે ભગવાન, મને આ કથા કહો, હું પૂરા હૃદય અને ધ્યાનથી સાંભળીશ. આગળ ભગવાન ભોળાનાથ કહે છે, હે દેવી, તમારો આ પ્રશ્ન મનુષ્ય માટે ઘણો મહત્વપૂર્ણ છે અને જે પણ માણસ આ કથા ધ્યાનથી સાંભળશે તે સમજી શકશે. કૂતરા પાળવાથી માણસને શું ફાયદો થાય છે અને શું નુકસાન થાય છે, અને તેઓને સ્વર્ગ મળે છે કે પછી નર્ક? પછી ભગવાન ભોલે બાબા વાર્તા કહેવાનું શરૂ કરે છે. હે દેવી, પ્રાચીન કાળની વાત છે. એક ગામમાં એક વૃદ્ધ મહિલા રહેતી હતી. તે ખૂબ જ દાન અને પૂજા કરતી હતી. વૃદ્ધ મહિલાને કૂતરા પ્રત્યે ઘણી લાગણી હતી, તેથી તે તેના ઘરે એક કૂતરો રાખતી હતી. વૃદ્ધ મહિલા કૂતરાને રોજ સ્નાન કરાવતી, ભોજન કરાવતી અને પલંગ પર સુવડાવતી હતી. કૂતરો તે વૃદ્ધ મહિલાના આખા ઘરમાં ફરવા માટે સ્વતંત્ર હતો. પછી એક દિવસ તે વૃદ્ધ સ્ત્રીની તબિયત બગડતા તે મૃત્યુ પામી. પછી યમરાજે તેના બે યમદૂતો મોકલ્યા, કહ્યું કે તમે જાઓ અને પેલી વૃદ્ધ સ્ત્રીને લઈ આવો. પછી જેમ જ બંને યમદૂતોને યમરાજની આજ્ઞા મળે છે, ત્યાંથી તેઓ સીધા જ મૃત્યુની દુનિયામાં એટલે કે તે વૃદ્ધ સ્ત્રીને લઈ જવા માટે પહોંચે છે. તે વૃદ્ધ સ્ત્રીની આત્મા તેના શરીરમાંથી નીકળીને ત્યાં ઊભી રહે છે. પછી તે બંને યમદૂત આકાશ માર્ગેથી સીધા જ યમપુરી જાય છે. થોડે દૂર ચાલ્યા પછી રસ્તામાં એક કુંડી નજીક દેખાય છે. ત્યાં પહોંચીને યમદૂત તે વૃદ્ધ સ્ત્રીને કહેવા લાગ્યા, શું તમે તમારા જીવનમાં ક્યારે ગાયનું દાન કર્યું છે? કારણ કે અમારે અહીંથી આગળ જવા માટે આ નદી પાર કરવી પડશે અને જેણે દાન કર્યું હશે તે જ પાર કરી શકશે. પછી આગળ ભગવાન ભોળાનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી પાર્વતી, યમદૂતોની વાત સાંભળીને તે વૃદ્ધ મહિલાએ સાચા મનથી ગાયનું ધ્યાન કરવાનું શરૂ કર્યું, કારણ કે તેણે ગાયનું દાન કર્યું હતું. અને પછી ત્યાં અચાનક એક ગાય દેખાઈ અને વૃદ્ધ સ્ત્રી તેની પૂંછડી પકડીને નદી પાર કરી.
પછી તે વૃદ્ધ મહિલા યમદૂત સાથે આગળના માર્ગ તરફ ચાલવા લાગે છે. થોડે દૂર ચાલ્યા પછી એક કાગડો તેની ચાંચ વડે વૃદ્ધ સ્ત્રીના માથા પર મારવા લાગ્યો. આ જોઈને યમદૂતોએ વૃદ્ધ મહિલાને પૂછ્યું, હે વૃદ્ધા, તમે જીવનમાં ક્યારે કોઈ સંતની સેવા કરી છે? તો વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, અમે આખી જિંદગી સાધુમુનિઓનો આદર કર્યો છે અને તેમને માન આપ્યું છે. યમદૂતની વાત સાંભળીને સાચા મનથી ઋષિમુનિઓને યાદ કર્યા પછી કાગડો પેલી વૃદ્ધ સ્ત્રીને ચાંચો મારવાનું બંધ કર્યું અને ત્યાંથી ચાલ્યો ગયો. ત્યાંથી થોડી દૂર ચાલ્યા પછી રસ્તામાં ઘણા બધા કાળા કૂતરાઓ ત્યાં આવી જાય છે અને તે વૃદ્ધ મહિલાનો રસ્તો રોકે છે. ત્યારે યમદૂત કહેવા લાગ્યા, હે વૃદ્ધ સ્ત્રી, જો તમે તમારા જીવનમાં કૂતરાઓને ખોરાક ખવડાવ્યો છે ત્યારે જ આ કૂતરાઓ તમારા આગળ જવાના માર્ગને રોકશે નહીં. યમના દૂતની વાત સાંભળીને વૃદ્ધ મહિલા તેના સાચા મનથી કૂતરાઓનું આવાહન કરવા લાગે છે. ત્યારે જ તે બધા કૂતરા પોતાનો રસ્તો બદલીને આગળ વધે છે અને પછી વૃદ્ધ મહિલા અને યમદૂત આગળ ચાલ્યા પછી વૃદ્ધ મહિલાના પગ પર કાંટા વાગવા લાગ્યા. ત્યારે યમદૂતોએ વૃદ્ધ મહિલાને કહ્યું, શું તમે તમારા જીવનમાં કોઈને ચપ્પલ દાન કર્યા છે? મિત્રો, તે વૃદ્ધ મહિલાએ તેના જીવનમાં ઘણી વખત મોજડી ચપ્પલ દાન કર્યા હતા. યમદૂતોની વાત સાંભળીને વૃદ્ધ મહિલાએ ચંપલોનું આહ્વાન કર્યું. પછી વૃદ્ધ મહિલાના પગમાં ચપ્પલ આવ્યા. પછી વૃદ્ધ મહિલા અને યમદૂત આગળ વધ્યા. પછી ભગવાન ભોલે બાબાએ માતા પાર્વતીને કહ્યું, હે દેવી. પછી યમુનાદૂતો તે વૃદ્ધ મહિલાને યમરાજ પાસે લઈને ગયા. પછી યમરાજે તેના ચિત્રગુપ્તને કહ્યું, હે ચિત્રગુપ્ત, આ વૃદ્ધ મહિલાએ તેના જીવનમાં કેવા કાર્યો કર્યા છે તે જુઓ. પછી ચિત્રગુપ્ત તેની જાડી ચોપડી ખોલે છે અને તે વૃદ્ધ મહિલાનો હિસાબ જુએ છે કે તેણીએ તેના જીવનમાં કયા કાર્યો કર્યા છે, તેણે જીવનમાં કેટલા સારા અને કેટલા ખરાબ કામો કર્યા છે. તે જોઈને ચિત્રગુપ્ત કહે છે કે હે ધર્મરાજ, આ વૃદ્ધ સ્ત્રીએ આખી જિંદગીમાં ઘણું દાન કર્યું છે અને ભગવાનની પૂજા પણ કરી છે, પરંતુ આ વૃદ્ધ મહિલાએ સૌથી મોટી ભૂલ કરી છે જેના કારણે તે પોતાના પુણ્યનું ફળ મેળવી શકતી નથી અને તે સ્વર્ગમાં જઈ શકતી નથી. ત્યારે વૃદ્ધ સ્ત્રીએ કહ્યું, હે ધર્મરાજ, મેં શું કામ કર્યું છે? મારી પૂજા અને દાનમાં શું કમી છે જેના કારણે મને સ્વર્ગમાં સ્થાન ન મળે? પછી યમરાજ કહેવા લાગ્યા, તમારી એક ભૂલને કારણે તમારા બધા પૂર્વજોની આત્માઓ આજે પણ ભટકી રહી છે અને તમારે પણ ભટકવું પડશે, કારણ કે તમે તમારા ઘરની અંદર એક કૂતરો રાખ્યો હતો અને તે તમારા ઘરની અંદર ફરતો હતો અને તેની અસર તમારા બધા પરોપકારી કાર્યો પર થતી હતી.
તેના પ્રભાવને કારણે તમારું કરેલું દાન પુણ્ય બધું નષ્ટ પામ્યું છે, કારણ કે જે ઘરમાં કૂતરો રાખવામાં આવે છે ત્યાં દેવતાઓ ગ્રહણ કરતા નથી અને જો કૂતરો ઘરમાં હોય અને કોઈનું મૃત્યુ થઈ જાય, દેવતાઓ સુધી પહોંચવા વાળી વસ્તુ તે દેવો પણ સ્વીકારતા નથી. કૂતરાનો સ્પર્શ કરવાથી બ્રાહ્મણોના પવિત્ર યજ્ઞો પણ ભંગ થાય છે. અર્થાત ધર્મ અનુસાર એટલે કે જેઓ કૂતરા પાળે છે તેના ઘરે બ્રાહ્મણો પણ આવતા નથી. જો કૂતરાની દ્રષ્ટિ ભોજન પર પડે છે તો તે ભોજન ખાવા યોગ્ય રહેતું નથી. જો કૂતરો કોઈને સૂંઘે છે તો વ્યક્તિ ફક્ત સૂંઘવાથી જ અશુદ્ધ થઈ જાય છે. આ ક્રિયાઓથી કૂતરાને ક્યારે ઘરની અંદર ન રાખવો જોઈએ. આગળ ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, જો કોઈ વ્યક્તિ કૂતરો રાખે છે તો તે કૂતરાને ઘરમાં પ્રવેશ ન કરવો જોઈએ, કારણ કે જો ઘરમાં કૂતરો પ્રવેશે છે તો દેવી લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે અને દરિદ્રતા હંમેશા તેના ઘરમાં રહે છે. આગળ ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી, હવે હું તમને એક નાનકડો સંવાદ સંભળાવા જઈ રહ્યો છું, જે યુધિષ્ઠિરને કૂતરા સાથેના વર્તનને કારણે સ્વર્ગની બહાર જ રોકવામાં આવ્યો. જ્યારે યુધિષ્ઠિરે ભગવાન નારાયણને પૂછ્યું કે હું આ કૂતરાને કેમ મારી સાથે સ્વર્ગમાં લઈ જઈ શકતો નથી, ત્યારે ભગવાન નારાયણે કહ્યું, હે ધર્મરાજ, જે વ્યક્તિ કૂતરો પાળે છે તેના માટે સ્વર્ગમાં કોઈ સ્થાન નથી. જે વ્યક્તિ કૂતરા પાળે તેને સ્વર્ગમાં પ્રવેશ કરવાની મનાઈ છે, કારણ કે કૂતરાવાળા ઘરના યજ્ઞ અને પુણ્ય કર્મોનું ફળ ક્રોધ નામના રાક્ષસ દ્વારા લેવામાં આવે છે અને તે ઉપરાંત તે ઘરના સભ્યો કોઈ પણ દાન, પુણ્ય, હવન વગેરે કરે છે તે બધાનો પુણ્ય ફળ ભેગું કરે છે. આ બધા પુણ્ય ફળ ઘરમાં કૂતરું પાડવાથી અથવા કૂતરાની દ્રષ્ટિએ માત્ર પડવાથી આ બધું પુણ્યફળ નિષ્ફળ બની જાય છે. તેથી ઘરમાં કૂતરો રાખવાની સંપૂર્ણ મનાઈ છે. ત્યારે ભગવાન ભોલે બાબા કહે છે, હે દેવી, કૂતરાનું રક્ષણ કરવું જોઈએ અને તેને ખાવાનું આપવું જોઈએ. ઘરની એક રોટલી પર તેનો અધિકાર હોય છે. ઘરની અંદર નહીં પરંતુ ઘરની બહાર કૂતરાની સેવા કરવી જોઈએ. ઘરની અંદર કેવલ અતિથિ અથવા ગાયને રાખવી જોઈએ અને તેઓની સેવા કરવી જોઈએ. વ્યક્તિએ હંમેશા ઘરની બહાર કૂતરા, કાગડા વગેરે પ્રાણીઓને ખવડાવવું જોઈએ. મિત્રો, ભગવાન શિવ માતા પાર્વતીને આગળ કહે છે, હે દેવી, મૃત્યુની દુનિયામાં ઘણી વાર જોવા મળે છે આ કલયુગમાં મનુષ્ય એટલો મૂર્ખ થઈ ગયો છે કે ગાય અને વૃદ્ધ માતા પિતાને લોકો ઘરની બહાર કાઢી મૂકે છે અને કૂતરાઓને ઘરની અંદર રાખે છે અને થાળીમાં ભોજન આપે છે.
તથા કૂતરાને આખા ઘરમાં ફરાવે છે અને પથારીમાં સુવડાવે છે અને તે કૂતરો આખા ઘરમાં ફરીને નકારાત્મક ઉર્જા ફેલાવે છે, જેનાથી ઘરમાં દરિદ્રતાનો પ્રવેશ થાય છે, જે ઘરના સભ્યોને ગરીબી તરફ દોરી જાય છે. જે લોકો આવા ઘરની અંદર રહે છે તે તમામ રોગોનો શિકાર બની જાય છે અને જે ઘર એવું બને છે કે એક દિવસ તે ઘર ચોક્કસપણે તૂટી જશે. તેથી જો તમારે સ્વર્ગમાં જવું હોય, સુખ ભોગવવું હોય, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવો અને જીવનના પતનથી બચો. પછી ઘરની અંદર ગાય, વૃદ્ધ માતા પિતાને રાખો અને કૂતરાને બહાર રાખો, કારણ કે કૂતરાને ઘરના પલંગ અથવા કાર્પેટ પર સુવડાવવાથી ઘરનું પતન થાય છે. કૂતરાને પાળવો તે ખોટી વાત નથી, પરંતુ ઘરની અંદર પાળવું તે ખોટી વાત છે. કૂતરાને હંમેશા તેના સ્થાન પર જ રાખવો જોઈએ, ભોજન આપવું જોઈએ, કારણ કે કૂતરાને રોટલી આપવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે અને નકારાત્મક શક્તિઓ આજુબાજુ ભટકતી નથી. કૂતરો ભૂતપ્રેત અને આત્માને રોકી શકે છે અને જોઈ શકે છે. જે વ્યક્તિ કૂતરાઓને રોટલી આપે છે આવા વ્યક્તિના ઘરમાં ક્યારે પણ ખરાબ આત્માઓ પ્રવેશ કરતી નથી. ત્યાંથી જ કૂતરાને રોટલી ખવડાવવાથી ભગવાન શનિદેવના આશીર્વાદ સાથે સાથે કુંડલીમાં સ્થિત રાહુ કેતુનો અશુભ પ્રભાવ પણ નષ્ટ થાય છે. કૂતરાઓને ભોજન કરાવવાથી ઘરમાં જલ્દી જ બાળકનો જન્મ થાય છે. વ્યક્તિને ક્યારે અકસ્માત થતું નથી, કારણ કે કૂતરાને અકસ્માતની પહેલાથી જ જાણ હોય છે. તેથી જો તમે ક્યારે કૂતરાને પાળવા માંગતા હોવ તો તેને ઘરની બહાર કોઈ જગ્યાએ રાખવો જોઈએ, ઘરની અંદર નહીં, કારણ કે કૂતરાને ઘરની બહાર રાખવાથી અને તેને ખવડાવવાથી ઘરની પ્રગતિ થાય છે. આ સાંભળીને વૃદ્ધ સ્ત્રી આશ્ચર્યચકિત થઈ ગઈ અને યમરાજને કહેવા લાગી, હે યમરાજ, મને ફક્ત 7 દિવસનો સમય આપો અને મને પૃથ્વી પર પાછા મોકલો. આ પહિયા 7 દિવસમાં હું કૂતરાને નિયમિત જગ્યાએ રાખીશ અને ફરીથી પૂજા કરીશ, દાન કરીશ, ભગવાનની સ્તુતિ કરીશ. મિત્રો, પછી ભગવાન શિવ માતા પાર્વતીને આગળ કહે છે. તે વૃદ્ધ મહિલાની વાત સાંભળીને યમરાજ તે વૃદ્ધ મહિલાને પૃથ્વી ઉપર પાછી મોકલે છે. પછી જ્યારે તે વૃદ્ધ મહિલા પૃથ્વીની દુનિયામાં આવે છે અને જ્યારે ગામના લોકો તે વૃદ્ધ મહિલાને જુએ છે ત્યારે બધા ડરી જાય છે અને તેનાથી ડરવા લાગે છે. તે જગ્યાએથી દોડીને કહે કે તે ભૂત બની ગઈ છે, અહીંથી ભાગી જાવ. પછી જ્યારે વૃદ્ધ મહિલા તેના પુત્ર અને પુત્રવધુ પાસે જાય છે તો તેઓ પણ તેનાથી ડરી જાય છે અને તેમના દરવાજા અને બારીઓ બંધ કરે છે. ત્યારબાદ વૃદ્ધ મહિલા તેના પુત્ર અને પુત્રવધૂને કહે છે કે યમરાજે મને 7 દિવસનો સમય આપ્યો છે, કારણ કે મારી પૂજામાં કંઈક ખૂટતું હતું જે હું પૂર્ણ કરવા આવી છું. તમારે મારાથી ડરવાની જરૂર નથી. અત્યાર સુધી મને ખબર ન હતી કે ઘરની અંદર કૂતરો ન રાખવો જોઈએ અને ઘરની અંદર કૂતરો અને જે પણ પૂજા અથવા દાન કરવામાં આવે છે તે બધા પુણ્ય ફળ નિષ્ફળ જાય છે. તેથી હું આ કૂતરાને ઘરની અંદરથી બહાર કાઢવા આવી છું. હવે હું આ કૂતરાને બહાર એક સ્થાન પર રાખીશ અને તેને ભોજન આપીશ અને દાન પુણ્ય કરીશ, ભગવાનની પૂજા હવન યજ્ઞ કરીશ, તો જ મને મારા દ્વારા કરવામાં આવેલા દાનનું ફળ મળશે. અને તે વૃદ્ધ મહિલાની વાત સાંભળીને તેનો પુત્ર અને વહુ રાજી થઈ ગયા અને મને તે ઘરમાં રહેવા દો અને પૂજા પણ કરો. તે ભજન અને કીર્તન ગાય છે, ભગવાનને અર્પણ કરે છે, દાન કરે છે, હવન કરે છે, યજ્ઞ કરે છે. અને 7 દિવસ પછી યમરાજ વૃદ્ધ સ્ત્રી પર પ્રસન્ન થઈને તેના દિવ્ય વિમાનને પૃથ્વી પર મોકલે છે. દૈવી વિમાનને જોઈને બધા આશ્ચર્યચકિત થઈ જાય છે. પછી જ્યારે ગામડાના લોકો તે દિવ્ય વિમાન જુએ છે જે સ્વર્ગમાંથી આવ્યું છે, ત્યારે તેઓ મનમાં વિચારવા લાગે છે કે આ વૃદ્ધ મહિલા હવે સ્વર્ગમાં જઈ રહી છે, તેથી આપણે બધા જ આ દિવ્ય વિમાનમાં બેસી જઈએ જેથી આપણને પણ સ્વર્ગમાં સ્થાન મળે. પછી આગળ ભગવાન ભોલે બાબા કહે છે કે હે દેવી, જ્યારે તે ગામના લોકોએ સ્વર્ગમાંથી આવેલા તે દિવ્ય વિમાનમાં બેસવાનો પ્રયત્ન કર્યો, ત્યારે તે વૃદ્ધ મહિલાએ બધાને કહ્યું કે તમે બધા લોકોએ ધર્મરાજની કથા સાંભળી નથી, જેના કારણે તમે મારી સાથે જઈ શકતા નથી. તમે બધાએ દાન પુણ્ય કર્યું નથી, તમારા વૃદ્ધ માતા પિતાની સેવા નથી કરી, ભૂખ્યાને ક્યારે ભોજન કરાવ્યું નથી, યોગ્ય આદિ ધાર્મિક કાર્ય કર્યા નથી. આ જ કારણથી તમે બધા અમારી સાથે સ્વર્ગલોક નથી જઈ શકતા. મારી સાથે ફક્ત મારી પડોસન આવી શકે છે, કારણ કે તેઓએ 7 દિવસ સુધી મારી સાથે બેસીને ભગવાનની કથા સાંભળી છે, પૂજા પાઠ અને દાન પુણ્ય કર્યું છે અને સાચા મનથી ઈશ્વરનું ધ્યાન પણ કર્યું છે. તે વૃદ્ધ મહિલાની વાત સાંભળીને ગામના લોકો કહેવા લાગ્યા કે અમારું તમને નિવેદન છે કે અમને પણ ભગવાનનો મહિમા કહો, જેથી કરીને અમારું પણ કલ્યાણ થાય. ગામલોકોને સાંભળીને વૃદ્ધ સ્ત્રી બધાને ભગવાનનો મહિમા કહેવા લાગે છે. પછી બધા લોકો ભગવાનનો મહિમા સાંભળે છે અને બધા લોકો સ્વર્ગમાં જાય છે. યમરાજ કહે છે કે આ દિવ્ય વિમાન મેં આ વૃદ્ધ સ્ત્રી માટે જ મોકલ્યું હતું, પણ તમે બધા કેવી રીતે આવ્યા? પછી તે વૃદ્ધ સ્ત્રી યમરાજને કહે છે કે હે ધર્મરાજ, મેં આખી જિંદગીમાં જે પુણ્ય કમાવ્યું છે તેમાંથી અડધું આપી દીધું છે તે બધાને, પરંતુ તેમને સ્વર્ગમાં રહેવા દો. પછી વૃદ્ધ મહિલાની વાત સાંભળીને યમરાજ બધા લોકોને સ્વર્ગમાં રહેવાની જગ્યા આપે છે.
પછી આગળ ભગવાન ભોલેનાથ માતા પાર્વતીને કહે છે, હે દેવી પાર્વતી, એટલા માટે ઘરની અંદર કૂતરો ન રાખવો જોઈએ. તો કૂતરાને અંદર રાખવાથી સ્વર્ગની પ્રાપ્તિ થતી નથી તથા પૂર્વજોને મોક્ષની પ્રાપ્તિ પણ નથી થતી અને એવું ઘર તે ક્યારે પ્રગતિ તરફ દોરી જતું નથી. આવા ઘરથી માતા લક્ષ્મી દૂર જાય છે અને આવા ઘર હંમેશા તૂટી જાય છે. જ્યારે ઘરની બહાર કૂતરાને ખવડાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ રહે છે, જેના કારણે દેવીની કૃપા રહે છે. લક્ષ્મી હંમેશા ઘરમાં રહે છે અને ઘરના કોઈ પણ સભ્ય પર આવતી કોઈ પણ આફત ટળી જાય છે. તો મિત્રો, તમને આ વાર્તા દ્વારા ખબર પડી હશે કે ઘરમાં કૂતરો રાખવો જોઈએ કે નહીં. કૂતરાને હંમેશા ઘરની બહાર યોગ્ય સ્થાન પર રાખવું જોઈએ, જેથી તમારા ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે અને તમને સ્વર્ગની પ્રાપ્તિ થાય. મિત્રો, આ રીતે ભગવાન ભોલાનાથે માતા પાર્વતીને આ વાર્તા કહી સંભળાવી. મિત્રો, જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો, વિડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને તમે બધાને પ્રાચીન વાર્તાઓ મળી શકે. મિત્રો, આખો વિડિયો જોવા બદલ આભાર.